આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે અને વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મહેશભાઈને Eicher ટ્રેકટર વેચવાનું છે. Eicher ત્રણસો તેત્રીસ સિલ્વર કલરમાં. વિડીયોની અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે, ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ વસ્તુનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ ઘરઘરાવ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ તમને મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા જાઓ, મહેશભાઈનો કોન્ટેક કરી ત્યારબાદ જ રૂબરૂ જોવા જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બેટરીનું કન્ડિશન સારું છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર પણ સારા કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, મીડિયમ ટાયર અને ટ્રેક્ટરની કન્ડિશન પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો. મ્યુઝિક સિસ્ટમ પણ ટ્રેક્ટર અંદર નાખેલું છે, જે ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા complete, original company fitting tractor. મહેશભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ અને પાસઠ હજાર રાખી છે. કિંમતમાં ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને શેઠ વડારા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈ નામ છન્નું બે અડતાલીસવાળા નંબર પર કોલ કરી આ Eicher ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. Eicher ટ્રેકટર વેચવાનું છે. Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, હાઇડ્રોમેટિક છે, રેડ કલરમાં. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર તેર ચૌદના મોડલનું ટ્રેક્ટર, કંપની ફિટિંગ આખું જોવા મળશે, કંપની કલર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર ઘર ઘરાવ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બધું નવું નાખવામાં આવ્યું છે. ટાયર તેરના છે જે પંચ્યાસી ટકા નવા જોવા મળશે અને ટોટલ જવાબદારી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત બે લાખ ને પાંત્રીસ હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે, ઓનર છે અસલમભાઈ. મોડલની વાત કરું, બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. માત્ર ને માત્ર પાંચસો પિચોતેર કલાક જ ફરેલું છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત બે લાખ દસ હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગજણા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અસલમભાઈ નામ ત્રેસઠ પાંચ પંદરવાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. Eicher ટ્રેકટર વેચવાનું છે. Eicher ત્રણસો અડસઠ સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આખું શોરૂમ કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવ્યું છે. New model tractor, engine powerful, gear hydraulic complete, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું શોરૂમ કન્ડિશનમાં છે.
રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે વાહન વેચાઈ જતા હોય છે અને પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે, એટલે પહેલાં કોલ કરી લેજો. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, ઘર ઘર આખું ટ્રેક્ટર, પાર્સિંગ પણ ચાલુ, વન ઓનર છે અને ફૂલ જવાબદારી. કિંમત ત્રણ લાખ અને નેવું હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ અઠ્ઠાવનવાળા નંબર ઉપર તમે ફોન કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ D I Ferguson, condition clear cut તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને ચૌદના મોડલનું ટ્રેક્ટર, કંપની કલર છે, company fitting engine, gear hydraulic complete, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, પાવરફુલ કન્ડિશનમાં આખું અને ફૂલ જવાબદારી સાથે મળી જશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત અંદાજિત ત્રણ લાખ વીસ હજાર રાખવામાં આવી છે. હજુ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો પાટણ, તાલુકો છે શંખેશ્વર અને ગામ તમને સીપુર ગામે જોવા મળશે. ટાયર ચારે ચાર નવા નાખેલા છે તેવું ઓનરનું કહેવાનું છે અને ગામ તમને સીપુર. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
Eicher ટ્રેક્ટર છે Eicher પાંચસો અડતાલીસ, પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક અથું ફરેલું ઘરઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. Engine company fitting, company colour, gear hydraulic બધું ઓરિજિનલ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર છે તે ચૌદના આખા સિત્તેર ટકા જેવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, ફૂલ જવાબદારી. કિંમત બે લાખ અને પંચાણું હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. Eicher ટ્રેક્ટર વેચવાનું છે. રેડ કલરમાં Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, ઘરઘરાવ એક હતું ચાલેલું. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલનું ટ્રેક્ટર છે. Engine company fitting, gear hydraulic, powerful tractor અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી તેવું ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું, તેરના ટાયર સોએ સો ટકા એટલે કે નવા ટાયર જોવા મળશે અને એન્જિન ઓઇલ બધું નવું નાખવામાં આવ્યું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી.
બે હજાર તેરના મોડેલનું છે. કિંમતની વાત કરું, બે લાખ ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર ખરીદવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. આ massey tractor વેચવાનું છે. મેસી બાઉતેર પચાસ ડીઆઈ, પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને વીસના મોડલનું આ ટ્રેક્ટર અને નવમો મહિનો. ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘર છે. અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, side gear, oil brake, reverse P T O વાળું ટ્રેક્ટર અને પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક સાથે એન્જિનનું આખું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. માત્ર ને માત્ર ત્રણ હજાર કલાક જ ફરેલું છે. કમ્પ્લેટ કન્ડિશન, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ અને ચારે ચાર ટાયર સિત્તેરથી સાઠથી સિત્તેર ટકા જેવા, આગળના સાત પચાસ સોળ અને પાછળના ચૌદ નવ અઠ્યાવીસના જોવા મળશે. ઘરની ખેતીમાં જ ફરેલું છે. કિંમત પાંચ લાખ અને ઓગણચાલીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને તણસવા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું સો વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ. બાઇક વેચવાની છે Hero Passion Pro, red and black કલરમાં. ઘણા મિત્રોને પહેલી પસંદ છે અને તાત્કાલિક આ બાઇક વેચાઈ પણ જશે. મોડલની વાત કરું, બે હજાર દસ અગિયારના મોડલની બાઇક છે.
અને ટોટલ જવાબદારી સાથે મળી જશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન સારું, ગેરબોક્સ કમ્પ્લેટ છે. તમે વિડીયોની અંદર બાઇક ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. રણછોડભાઈનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. બાઇક વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. સડો જોવા નહીં મળે. ક્લીન આખી ગાડી છે, ઓરિજિનલ કન્ડિશનમાં, non accidental. Condition clear cut જોઈ શકો છો અથવા રૂબરૂ જઈને પણ ચેક કરી શકો છો. અને સેકન્ડ ઓનર, ટુ ઓનર આ બાઇક છે. Hero Passion Pro, document કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો વીસ હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને સરતાનપર ગામે જોવા મળશે. બાઇક લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રણછોડભાઈના એકાસી ચારસો આઠવાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર બે હજાર અને બારના મોડેલનું છે, બેતાલીસ હોર્સ પાવર જોવા મળશે અને સિમ્સન એન્જિનવાળું. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર પણ જોવા મળશે. સાઈડ ગેરવાળું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. કંપની કલરમાં આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. તેરના ટાયર પંચ્યાસી ટકા જેવા.
પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ ત્રીસ હજાર, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી ત્રીસ ડીઆઈ. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર, ગોળમોળો જૂનું ટ્રેક્ટર છે અને અત્યારે બંધ હાલતમાં ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક તમે રૂબરૂ સ્થળ પર જઈ અને ચેક કરી શકો છો અથવા તમે બંધ હાલતમાં પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તે પહેલાં તમે જો ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જાઓ, કન્ડિશન ચેક કરી ખરીદી કરી શકો છો. આમ તો બંધ હાલતમાં છે એટલે તમે ટેસ્ટ ડ્રાઈવ તો નહીં લઈ શકો, પણ માત્ર કન્ડિશન ચેક કરી શકો છો. અને બંધ હાલતનું કારણ માત્ર ગેસ કીટ બળી ગયેલી છે તેવું ઓનરનું કહેવાનું છે રણજીતભાઈનું, તો તે નાખીને તમે હાંકી શકો છો. મેસી ત્રીસ ડીઆઈ છે. બેટરી જોવા નહીં મળે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. Self start self start tractor છે, પણ અત્યારે બંધ કન્ડિશનમાં છે એટલે તમે રૂબરૂ જોઈ શકો છો. સીટ છત્રીનું કન્ડિશન સારું છે, ટાયર પણ સારા, મીડિયમ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયાની માહિતી તમે રણજીતભાઈ પાસેથી મેળવી લેજો. કિંમત સિત્તેર હજાર રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને ધારપીપળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર તમને મળી જશે. રણજીતભાઈના સિત્તેર નવ સડસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર અને આ કપાસ કટિંગ મશીન વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ પાંચસો પિચોતેર ડીઆઈ.
મોડલની સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરવાનું પહેલાં ભૂલતા નહીં, અને કેમ કે જો ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જશો અને જો ટ્રેક્ટર અને ઓજાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર જે ચાલુ છે. હવે ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ પંદર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તે પહેલાં હું તમને ઓજારની પણ માહિતી આપું. જે કપાસ કટિંગ કરવાનું જે મશીન છે, જેને કપાસ કાપવાની ચક્કી કહેવામાં આવે છે, તે પણ સાથે જ આપવાનું છે એક જ ઓનરને. મોડલ છે બે હજાર અને બાવીસનું, ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં કપાસ કટિંગ મશીન, તેની કિંમત એક લાખ એંસી હજાર અંદાજિત. કિંમતમાં બંનેની ફેરફાર થશે રૂબરૂ, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને વનાળા ગામે જોવા મળશે. પિયુષભાઈના ટ્રેક્ટર ઓજાર લેવા હોય, નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ ચોપનવાળા સોરી ત્રેસઠ પાંચ પિસ્તાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર અને મશીન લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર અને સાથે એક તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, જહાંગીર થ્રેસર, આ બંને વેચવાના છે એક જ ઓનરને. સૌ પ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટ્રેક્ટર આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં.
રૂબરૂ સ્થળ પર ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ચેક કરી કન્ડિશન ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો પહેલાં. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી, સ્લેપ સ્ટાર્ટ છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ ચાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. સાથે જહાંગીર જહાંગીર કંપનીનું આ થ્રેસર પણ આપવાનું છે. તમે જોઈ શકો છો, સાવ નવું થ્રેસર છે, માત્ર સાઠ કલાક જ વાપરેલું છે. કન્ડિશન જોઈ શકો છો, ક્લિયર કટ, ફૂલ જવાબદારી, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ થ્રેસર. રૂબરૂ બાકી તમે ચેક કરીને પણ ખરીદી કરી શકો છો અને ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે તેની પણ જવાબદારી. કિંમત ચાર લાખ રાખવામાં આવી છે, અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને થ્રેસર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો અને ગામ દસાડા પ્રોપર જોવા મળશે, દસાડા ગામ. હવે તમારે થ્રેસર અને ટ્રેક્ટર લેવા હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું એક બત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.